વરસાદી માહોલ બરાબર જામ્યો છે. ભારે વરસાદને કારણે પાવાગઢના પગથિયા પરથી પાણીનો પ્રવાહ વહેતો થયો હતો. ભક્તો વરસતા વરસાદમાં માતાના દર્શને પહોંચી રહ્યા છે. જો કે વરસતા વરસાદ બાદ હવે કુદરતી નજારો પણ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાવાગઢમાં ભક્તો પણ મોટી સંખ્યામાં વરસતા વરસાદમાં દર્શનનો લહાવો લેવા આવી રહ્યા છે. રાજેશ મારી સાથે લગાતાર જોડાયેલા છે. રાજેશ, પાવાગઢમાં ભક્તોનો ધસારો પણ વરસાદી વાતાવરણમાં દેખાઈ રહ્યો છે. હાલ શું દેખાઈ રહ્યું છે યાત્રાધામમાં?
છે ને જેને લઈને હાલ ધ્વજારોહણ થયા બાદ દરરોજ પચાસ હજારથી વધુ ભક્તો માતાજીના દર્શન કરી રહ્યા છે. કોઈ પણ ઋતુ હોય, કોઈ પણ વાતાવરણ હોય, પણ માતાજીના પ્રત્યેની જે શ્રદ્ધા છે તે અડગ જોવા મળી રહી છે. આજે પાવાગઢમાં જે વરસાદી માહોલ જામ્યો છે, સાથે સાથે કુદરતી સૌંદર્ય પણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. વરસાદી વેગીલા પાણીના પ્રવાહ વચ્ચે પણ ભક્તો હાલ પણ જે દર્શનાર્થે જતા જોવા મળી રહ્યા છે. પાવાગઢમાં હાલ પૂરજોશમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. જી પંકજ.
જી રાજેશ, ખાસ કરીને યાત્રાધામમાં વધારે પાણી અથવા વધારે વરસાદ આવે છે તો વહીવટી તંત્ર કેટલું એલર્ટ છે અથવા યાત્રાધામ જે ટ્રસ્ટ છે તેના તરફથી કોઈ સૂચનાઓ જારી કરાઈ છે ખરી?
પાવાગઢ ખાતે વહીવટી તંત્ર અને જે પોલીસ વિભાગ છે, સાથે સાથે જે મંદિર ટ્રસ્ટ છે તેના દ્વારા વધુ વરસાદ અને વેગીલા પાણીનો પ્રવાહ વહેતો થાય દરમિયાન પાવાગઢ મંદિર ઉપર અવર જવર બંધ કરી દેવામાં આવતી હોય છે. સાથે સાથે ઉપર ગયા હોય તેઓને સલામત રીતે નીચે આવે પ્રકારનું આયોજન અને વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પણ પંકજ, હું ચોક્કસ જણાવતો છે અને પાવાગઢની સાથેની જે અતૂટ શ્રદ્ધા છે, આજ દિવસ સુધીમાં આ વેગીલા પાણીના પ્રવાહ વચ્ચે પાવાગઢમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના બની નથી કે કોઈ પણ ભક્તને ઊની આંચ પણ નથી આવતી. એ માતાજીની એક દેન છે એવું ભક્તો પણ માની રહ્યા છે. જી પંકજ.
રાજેશ, જે પાવાગઢ હાલોલનો મુખ્ય માર્ગ છે જે પાવાગઢ મંદિર સુધી લઈ જાય છે, આ માર્ગ અત્યારે રાબેતા મુજબ ચાલુ છે? બાકીના જે રસ્તાઓ છે એ પણ રાબેતા મુજબ ચાલુ છે કે કોઈ રસ્તો બંધ પણ કરાયો છે?
હાલ પાવાગઢ અને હાલોલની આજુબાજુના મળી રહી છે. પાવાગઢ રસ્તા પર હાલ એક નાળું છે, તેના પરથી પાણી પણ જઈ રહ્યું છે, પરંતુ છે તે હાલ થોડા જો કે વધુ વરસાદ થાય તો આ માર્ગો પર પણ પાણી ફરી વળતા બંધ થવાની શક્યતાઓ નકારી શકાય એમ નથી. જી પંકજ.
જી, વધારે પાણી ભરાય છે, જેમ કે હાલોલમાં સાત ઇંચ વરસાદ થયો છે, તો પંચમહાલ જિલ્લા કલેક્ટર તરફથી હાલમાં કોઈ સૂચના આવેલી છે ખરી?
હાલોલમાં જે રીતે વરસાદ પડે છે જેને લઈને નગરપાલિકા સાથે સાથે જ હાલોલના પ્રાંત અધિકારીને જિલ્લા દ્વારા સૂચના આપવામાં આવી છે, જોખમી રીતે નહીં નીકળવા માટેનું જણાવવામાં આવ્યું છે. પંકજ, હાલોલ અને પંચમહાલ જિલ્લાના ભૌગોલિક પરિસ્થિતિની વાત કરવામાં આવે છે ત્યારે વરસાદ ખાબકતો હોય છે ત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય છે, પરંતુ પાણીનો યોગ્ય નિકાલ હોવાથી થોડા સમયમાં જ વરસાદ વિરામ લેતા પાણી જતા હોય છે. તેમ છતાં પણ આજ વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે. સાથે સાથે પોલીસ છે તેના દ્વારા પણ વિવિધ વિસ્તારોમાં સોસાયટીમાં ભરાયેલા પાણી અને અન્ય વેગીલા પાણીમાંથી કોઈ પસાર ના થાય એ પ્રકારની હાલ તકેદારી રાખવામાં આવી રહી છે. જી
જી, હાલ જિલ્લાના ડેમ અને નદીઓની સ્થિતિની જો વાત કરીએ રાજેશ, તો ત્યાં પરિસ્થિતિ શું છે?
પંચમહાલ જિલ્લાના તમામ ડેમ હાલ સંપૂર્ણ ભરાઈ જવાના આરે આવ્યા છે. સાથે સાથે જે ઉપરવાસમાં જે કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે, જેને લઈને હડફ અને પાનમ ડેમમાંથી હાલ પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. જિલ્લાના મુખ્ય કહી શકાય એવા પાનમ ડેમ અઠ્ઠાણું ટકા ભરાઈ ગયો છે. સાથે સાથે જ હડફ ડેમ નવ્વાણું ટકા ભરાઈ ગયો છે અને કરાડ ડેમ છે તે પણ હાલ અઠ્ઠાણું ટકા જેટલું પાણી ભરાઈ રહ્યો છે. નદીઓ પણ હાલ જે છે તે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. જી પંકજ.
ખાસ કરીને હાલોલમાં જ્યારે સાત ઇંચ વરસાદ છે ત્યારે જનજીવન પર તેની શું અસર દેખાઈ રહી છે?
હાલોલમાં સાત ઇંચ વરસાદ ખાબકતા જનજીવન પર વ્યાપક અસર જોવા મળી રહી છે. કેટલીક દુકાનો છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે. સાથે સાથે વહેલી સવારે જે વરસાદી માહોલ જામ્યો જેના લીધે શાકભાજી, દૂધ, તમામ જે શાળાએ જતા બાળકો છે તેઓ પણ અટવાયા. ઘરની બહાર પણ ના નીકળાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સોસાયટી વિસ્તારોમાં તો જળબંબાકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેટલાક વાહનો પણ સોસાયટી વિસ્તારોમાંથી પોતાની નજર સામે માલિકોએ તણાતા જોયા છે, પરંતુ વેગીલા પાણી વચ્ચે તેઓ બચાવી શક્યા નથી. વરસાદ છે તેણે વિરામ લીધો છે, પરંતુ અત્યારે પણ કેટલાક વિસ્તારોમાં હાલ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. જી પંકજ, જેથી જનજીવનને ખૂબ જ અસર પહોંચી છે.
જી જી રાજેશ, આભાર માહિતી આપવા માટે. તો આજે મધ્ય ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ વરસાદનું આપવામાં આવેલું છે અને મધ્ય ગુજરાતના જો વિસ્તારોની વાત કરીએ તો તેમાં પંચમહાલ જિલ્લો પણ છે. મહીસાગર, ખેડા, bharuch, નર્મદા, અરવલ્લી, valsad આ બધા વિસ્તારો જે છે એ આજે ઓરેન્જ એલર્ટમાં છે, જેમાં પંચમહાલમાં પણ અને ખેડામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આજે આખો દિવસ અહીંયા અતિ ભારે વરસાદની સંભાવના છે. હાલમાં તમે જોઈ શકો છો કે પાવાગઢ અને હાલોલમાં એટલો વરસાદ પડી ગયો છે કે નદીઓ વહેતી હોય અને ઝરણા વહેતા હોય એ પ્રકારના દ્રશ્યો મુખ્ય વિસ્તારોમાં જોવા